સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો ટ્રાન્સપોર્ટેશનમાં સુવિધા મળે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ રહી છે, જેનો હવે રૂટ પણ વધારાઈ રહ્યો છે. ત્યારે સુરત મનપા સંચાલિત સિટી બસ રૂટ નંબર બસો સાત, જે ચોકથી વૈષ્ણવી દેવી ટાઉનશીપ સુધી દોડે છે, તેને સુડા સંસ્કૃતિ આવાસ સુધી લંબાવવામાં આવી છે, જેનું શનિવાર સત્તર મેના રોજ ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તથા જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેના હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું. તો આ સમયે અનેક મહાનુભાવો સહિતના હાજર રહ્યા હતા.
મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે, એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે, એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.